Shree Raj Saree આજનું યુનિક સાડી લઈને આવ્યા છે. ધર્માવરમમાં સાડી લઈને આવ્યા છે. એકદમ મસ્ત સાડી છે. આપણે જોશું એક પીસ ઓપન કરીને પછી આપણે એના કલર જોશું. કલર બધા મસ્ત છે. બોર્ડર કલર કોમ્બિનેશન ડાર્ક અને વચ્ચેના કલર લાઇટ કલર કોમ્બિનેશનમાં છે. આપણે એક પીસ ઓપન કરવી છે. રીંગણી કલરનો પીસ છે. પલ્લું ફાઇન છે, એકદમ સોફ્ટ કપડામાં આવશે. કપડું એકદમ સોફ્ટ આપશે અને ધર્માવરમની સાડી છે. એકદમ કામ બધું ફિનિશિંગ વાળું છે. આપણે પલ્લું જોઈએ છે, આપણે પલ્લું એકદમ હેવી છે અને બોર્ડર પણ મસ્ત છે અને આખું વચ્ચેનું કામ પણ મસ્ત છે, ઝીણું ઝીણું કામ છે. ગોલ્ડન અને સિલ્વરનું કોમ્બિનેશન છે. બેક સાઈડ તમે જોશો બધું ફિનિશિંગ વાળું કામ છે અને આગળનો સાઈડ જોશો એ પણ મસ્ત ફિનિશિંગ વાળું જ કામ છે. તમે જોશો અને કપડું એકદમ કૂણું માખણ જેવું છે. ધર્માવરમની સાડી છે. આખી સાડી તમે જોયો છો, લુક વાઇઝ સારી લાગે એવી છે, એકદમ પહેરાતા યુનિક લાગે એવી સાડી છે. કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. સાડી પણ મસ્ત છે. એનું બ્લાઉઝ પણ ઈથી મસ્ત બ્લાઉઝ છે. બધા કરતાં ડિફરન્ટ બ્લાઉઝ આવ્યું છે આમાં. જે આખું બ્લાઉઝ એકદમ લુક વાઇઝ હેવી અને પ્લસ એમાં બ્લાઉઝમાં પટ્ટો પણ છે અને સાડી ખૂબ સરસ છે. આપણે એના કલર જોઈશું. આપણે એક આ રીંગણી કલર છે. બોર્ડર કલર જ બોલું છું એટલે તમારા અંદરના લાઇટ કલરમાં પણ મસ્ત લુક આવશે. રાણી કલર છે, બ્લુ કલર છે, રાણીને પિસ્તા કલર છે. કોઈ પણ કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. એકદમ યુનિક સાડી છે. ગ્રીન કલર, રાણી અને ઓફ વ્હાઇટ કલરનું કોમ્બિનેશન પણ મસ્ત છે. જે આપણે મંડપ મુહૂર્તમાં છોકરી મસ્ત લાગે એવી સાડી છે. એટલે પિસ્તા કલર ને ગ્રીન કલર, જે કોઈ કલર ગમતા હોય એના સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર પર મોકલજો, તમને બધી માહિતી મળી જશે. જોઈ શકો છો બધા કલર ખૂબ મસ્ત છે. આ રીતે શ્રીરાજને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ફોલો કરવાનું તો ભૂલતા જ નહીં. તમે જોઈ શકો છો સાડી બહુ મસ્ત છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.